તો આજે શુક્લ પક્ષ, વૈશાખ માસ, અખાત્રીજ. આજનો દિવસ ખૂબ જ અનેરો છે, અદ્ભુત છે, પવિત્ર છે, પાવન છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, કેવળ ને કેવળ પરશુરામજીની જન્મ જયંતિ નથી આ વાલા. આજના દિવસે તો ભગવાનના ત્રણ ત્રણ અવતારો પ્રાગટ્ય થયા છે. હયગ્રીવ, નર અને નારાયણ અને ભગવાન parshuram. પ્રેમથી બોલો, parshuram ભગવાન કી જય. પરશુ ને રામ. જો 24 અવતારોમાં ભગવાનના 10 અવતાર છે વિષ્ણુના. ત્રિરામી એમ કીધું છે. ત્રણ રામ છે આપણી સાથે. કયા કયા રામ છે? એક parshuram છે, એક રામ છે અને એક બલરામ છે. આ ત્રણ રામની કૃપા આપણા ઉપર સદૈવ રહે છે વાલા. તમને ખબર હોય તો વૃંદાવનના બાંકે બિહારી લાલ છે, એ જે શ્રી વિગ્રહ છે એમના ચરણોનું દર્શન કેવળ ને કેવળ આજે જ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે જ, અખાત્રીજના દિવસે જ જે બાંકે બિહારી લાલ છે અમારા ના શ્રી ચરણોના દર્શન થાય છે. અને બદ્રિકાવન એમનો કપાટ આજે ખુલે છે વાલા. આજનો દિવસ સાધારણ દિવસ નથી. આપણે જ્યાં બેઠા છીએ એ બી સાધારણ નથી વાલા. હજી વિશેષ તમને કઈ કહું, આજનો દિવસ જે છે અખાત્રીજ, એ જ દિવસે સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ થયો છે. સત્યયુગનો અને ત્રેતાયુગનો પ્રારંભનો દિવસ આજ છે, અખાત્રીજ.